જય શ્રી કૃષ્ણ. એકાદશી, જેને આપણા શાસ્ત્રોમાં ખૂબ જ ફળદાયી અને પુણ્યદાયી તિથિ ગણવામાં આવી છે. વર્ષમાં આવતી 24 એકાદશી તેમજ દર 3 વર્ષે આવતો અધિક મહિનો તેની 2 એકાદશી, આમ કુલ 26 એકાદશી. પુરાણો અનુસાર જે વ્યક્તિ એકાદશી કરે છે તેને જીવનમાં ક્યારેય પણ સંકટ આવતું નથી અને જીવનમાં ધન અને સમૃદ્ધિ બની રહે છે. ચૈતર મહિનામાં કામદા એકાદશી અને વરુથીની એકાદશી હોય છે. કામદા એકાદશીથી રાક્ષસ વગેરેની યોનિથી છુટકારો મળે છે અને આ સર્વ કાર્ય સિદ્ધ કરે છે. વરુથીની સૌભાગ્ય આપવા, બધા પાપોને નાશ કરવા તથા મોક્ષ દેવાવાળી હોય છે. વૈશાખ મહિનામાં મોહિની એકાદશી અને અપરા એકાદશી આવે છે. આ એકાદશી વિવાહ સંપૂર્ણ કરે છે, સુખ, સમૃદ્ધિ અને શાંતિ પ્રદાન કરે છે, સાથે જ મોહમાયાના બંધનોથી મુક્ત કરે છે. અપરા એકાદશીના વ્રતથી મનુષ્યને અપાર ખુશીઓની પ્રાપ્તિ થાય છે તથા સમસ્ત પાપોથી મુક્તિ મળે છે. જેઠ મહિનામાં આવતી નિર્જળા એકાદશી અને યોગીની એકાદશી. નિર્જળાનો અર્થ નિરાહાર અને નિર્જળ રહીને વ્રત કરવું. નિર્જળા એકાદશી કરવાથી મનની દરેક મનોકામના પૂર્ણ થાય છે. અષાઢ મહિનામાં દેવશયની તેમજ કામિકા એકાદશી આવે છે. દેવશયની એકાદશીનું વ્રત કરવાથી સિદ્ધિ પ્રાપ્ત થાય છે. આ વ્રત બધા ઉપદ્રવોને શાંત કરીને સુખી બનાવે છે. કામિકા એકાદશીનું વ્રત બધા પાપોથી મુક્ત કરીને જીવને કુયોનીને પ્રાપ્ત થવા નથી દેતું. શ્રાવણ મહિનામાં પુત્રદા એકાદશી તેમજ અજા એકાદશી હોય છે. પુત્રદા એકાદશી કરવાથી સંતાન સુખ પ્રાપ્ત થાય છે. અજા એકાદશીથી પુત્ર પર કોઈ સંકટ નથી આવતું અને ઘરમાં દરિદ્રતા દૂર થાય છે. ગુમાવેલું બધું ફરીથી પ્રાપ્ત થાય છે. ભાદરવા મહિનામાં પરિવર્તિની એકાદશી તેમજ ઇન્દિરા એકાદશી આવે છે. પરિવર્તિની એકાદશીના વ્રતથી બધા દુઃખ દૂર થઈને મુક્તિ મળે છે. પિતૃના અધોગતિથી મુક્તિ આપવાવાળી ઇન્દિરા એકાદશીના વ્રતથી સ્વર્ગની પ્રાપ્તિ થાય છે. આસો મહિનામાં પાપાકુંશા તેમજ રમા એકાદશી આવે છે. પાપાકુંશા એકાદશી બધા પાપોથી મુક્ત કરીને અપાર ધન, સમૃદ્ધિ અને સુખ આપે છે. રમા એકાદશીનું વ્રત કરવાથી બધા સુખ અને ઐશ્વર્યની પ્રાપ્તિ થાય છે. તો આવી રીતે વર્ષની દરેક એકાદશીનું ખૂબ જ મહત્ત્વ છે. પાપનો નાશ કરનારી અને પુણ્ય પ્રાપ્ત કરનારી આ દરેક એકાદશીમાં જો ઉપવાસ ન થઈ શકે તો તેની વ્રતકથા સાંભળવાથી પણ પુણ્યની પ્રાપ્તિ થાય છે. જે દરેક વ્રતકથા Gujju Parivarમાં મૂકેલી છે. દરેક વીડિયો દ્વારા આ વ્રતકથા તમે સાંભળી શકો છો અને એકાદશીનું પુણ્ય પ્રાપ્ત કરી શકો છો. આશા કરું છું આજનો આ વીડિયો તમને ખૂબ જ ફળદાયી નીવડે. વીડિયો ગમ્યો છે તો વિડીયોને લાઇક અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. ફરી મળીશું નવી માહિતી નવા વીડિયો સાથે. જય શ્રી કૃષ્ણ.